મકરસંક્રાંતિ એ હિન્દુઓના મહત્વના તહેવારોમાંનો એક છે. આ દિવસે સૂર્ય ભગવાન ધન રાશિથી મકર રાશિમાં ગોચર કરે છે, જેના કારણે મકર સંક્રાંતિ થાય છે. તેથી જ આ તહેવારને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ તહેવારમાં દાન, પુણ્ય, ઉપવાસ અને પૂજાનું ખૂબ જ મહત્વ છે. સંક્રાંતિ પર તલનું પણ ઘણું મહત્વ હોય છે. આ બધા સિવાય મકર સંક્રાંતિ પર કેટલીક એવી વસ્તુઓ છે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. જ્યોતિષ અને વાસ્તુ સલાહકાર આ વિષય પર વધુ માહિતી આપી રહ્યા છે. સ્નાન કર્યા વિના ભોજન ન કરવું. મકરસંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની માન્યતા છે. આ દિવસે સ્નાન કર્યા પછી જ ભોજન લેવું જોઈએ. સાંજે ખાવું નહીં. મકરસંક્રાંતિના તહેવાર પર દાન. મકરસંક્રાંતિના તહેવાર પર દાન કરવાની પરંપરાનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. આ દિવસે દાન, પુણ્ય, તર્પણ પવિત્ર નદીઓમાં સ્નાન તરીકે ઓળખાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે જો કોઈ સાધુ તમારા ઘરે આવે છે તો તેને ખાલી હાથે જવા ન દો. આ દિવસે જે પણ સાધુ તમારા દરવાજે આવે છે તેને તેને કંઈક દાન કરવું જોઈએ. વૃક્ષો અને છોડ કાપશો નહીં. મકર સંક્રાંતિ એ ખેડૂત માટે ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. ખેડૂતો આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. આ તહેવાર પ્રકૃતિ સાથે ઉજવવાનો તહેવાર છે. આ દિવસે કોઈપણ વૃક્ષ છોડને કાપવા અથવા કાપવા જોઈએ નહીં. લસણ, ડુંગળી, તામસિક ખોરાક ન ખાવો. આ દિવસે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે લસણ, ડુંગળી ન ખાવી જોઈએ, કારણ કે લસણ, ડુંગળી તામસિક ભોજનમાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તેમને ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે તામસિક ભોજન કરવાથી વ્યક્તિ ગુસ્સે થાય છે અને તે ગુસ્સામાં ખરાબ શબ્દો પણ બોલી શકે છે. આ દિવસે કોઈને ખરાબ શબ્દ ન બોલવા જોઈએ. પશુઓને દૂધ ન દોવે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ધ્યાનમાં રાખો કે મકર સંક્રાંતિના દિવસે દૂધ આપતા પશુઓને દૂધ દોહવાનું પણ ટાળવું જોઈએ. માંસાહાર અને દારૂનું સેવન ન કરવું. મકર સંક્રાંતિનો તહેવાર કે જેને સનાતન ધર્મનો મુખ્ય તહેવાર અને વર્ષનો પ્રથમ તહેવાર કહેવામાં આવે છે, તે દાન, પૂજા અને બલિદાનનો તહેવાર માનવામાં આવે છે. તેથી દરેક વ્યક્તિએ માંસાહાર અને દારૂ ન ખાવો જોઈએ. મકર સંક્રાંતિના દિવસે સેવન પણ ટાળવું જોઈએ. આ દિવસે સાત્વિક આહાર લેવાનું કહેવાય છે.